સવારનો સમય છે. ગામડું ગામ. રાજપૂતના ઓરડાની બરાબર માથે સૂર્યનારાયણ કિરણ કાઢી છે. એવી ઘડીએ સોળ વર્ષની એક કન્યા કૂએ પાણી ભરવા આવે છે. રૂપના તો શું વખાણ કરું? રૂપ રૂપનો અંબાર, અણીદાર આંખો, ગુલાબની પાંખડી જેવા હોઠ, ગોરો તો એનો રંગ, માથે લાંબા ઘના કેસ કાળા. સોળ વર્ષની કન્યા કૂવામાં ગરેડેથી પાણી ભરી રહી છે. ત્યાં જ ઘોડા ઉપરથી ઉતરીને એક યુવાન પુરુષ એ કન્યાની બાજુમાં ઊભો રહે છે. એને જોતાં એવું પ્રતીત થાય છે કે એ આખી રાત ઘોડાની સવારી કરીને અહીંયા આવી રહ્યો છે, કારણ કે ઘોડો પણ આખો પરસેવાથી લેબજેબ છે. યુવાને કીધું, પાણી પાશો? સૂર્ય ઊગું ઊગું થઈ રહ્યો છે. પક્ષીઓ આકાશમાં કલરવ કરી રહ્યા છે. યુવતી પોતાની ચારે બાજુ જોઈ લે છે. ગભરાયેલી એ યુવતી ફરી એક નજર યુવાન પર નાખે છે, કારણ કે ત્યારનો સમય એવો હતો કે કોઈ રાજા કે યુવાનને કન્યા પસંદ આવી જતી તો એ બાવડાથી પકડીને ઘોડા પર નાખી અપહરણ કરી લેતા કન્યાનું. યુવતીને કંઈ સમજણ ન પડતા કંઈ પણ બોલ્યા વગર તે ત્યાંની ત્યાં જ ઊભી રહી. ત્યાં તો પેલા યુવાને ફરીથી કહ્યું, આખી રાતથી આ ઘોડાની સવારી કરીને આવી રહ્યો છું, ખૂબ જ તરસ લાગી છે, થોડી પાણી પાશો? યુવતીએ કહ્યું, પાણી તો હું તમને પાઉં, પણ તમે મારા શરીરને સ્પર્શ ના કરતા, તમે મને અડતા ના, તો હું તમને પાણી પાઉં. અરે પણ હું તમને શું કરવા સ્પર્શ કરું? મારે તો ખાલી પાણી જ પીવું છે, હું તો એક વટે માર્ગું છું. જો તમે મારા શરીરને ક્યાંય સ્પર્શ કર્યો તો તમને રામ દુહાઈ છે. પેલો યુવાન પણ બોલી ઉઠ્યો, હા, રામ દુહાઈ છે, એમાં શું, મારે ખાલી પાણી જ પીવું છે. અરે હું ભારતની ધરતીનો યુવાન છું, હું તમને ક્યાંય સ્પર્શ ના કરું, તમે શું કામ બીવો છો? યુવાન આગળ વધ્યો અને બે હાથથી ખોબો કર્યો. એ યુવતીએ ગળામાંથી પાણીની ધાર કરે છે. ખોબેથી પાણી પીને યુવાન ઝટ ઘોડે ચડીને ત્યાંથી આગળ ચાલ્યો જાય. એ યુવતી પણ માથે પાણીનો ઘડો મૂકીને ઘર તરફ ચાલવા લાગી. ઘોડો એક આંગણે આવીને ઊભો રહે છે. ઘરની અંદરથી એક પુરુષ બહાર આવીને કહે છે, અરે મહેમાન આવ્યા, મારો જમાઈ આવ્યો. ઘોડાને ખૂંટીથી બાંધીને એ યુવાન માટે ખાટલો ઢાળ્યો. યુવાન ખાટલે બેસી પાણી પીએ છે. ત્યાં જ પેલી યુવતી માથે પાણીનો ઘડો લઈને ઘરમાં દાખલ થાય છે. આ પેલી પાણી ભરતી યુવતીનું જ ઘર હતું. પેલા ઘોડેસવાર યુવાનને જોઈ યુવતી પાણીહારે જઈને બેડું મૂકે છે. ઘરમાં જઈને માને પૂછે છે, માં, આ યુવાન કોણ છે? માએ કહ્યું, બેટી, આ મારો જમાઈ છે. તારા લગ્ન આની સાથે નાનપણમાં કરી નાખ્યા હતા. જમાઈ હવે તને લેવા આવ્યા છે. યુવતી તો આટલું સાંભળીને શરમાઈ જાય છે. આગળ આપેલા વેણ વેણ બધું જ એક જ પળમાં ત્યાં જ ભૂલાઈ જાય છે. એક દિવસ રોકાઈને જમાઈ સાથે દીકરી સાસરે આવી જાય છે.
બેના લગ્ન તો નાનપણમાં થઈ ગયા હતા, પણ આજે પરણાની પહેલી રાત હતી. બધા ભાઈબંધોને રાત્રે જમવા માટે બોલાવે છે. બધા જમીને વાતો કરે છે. રાતના બાર વાગ્યા છે ને બધા ભાઈબંધો રામ રામ કરીને છૂટા પડે છે. રાજપૂત યુવાન પણ ઊભો થઈને પોતાના ઓરડામાં જાય છે. સોળ દીપો પ્રગટે છે. ખાટલા ઉપર રાજપૂતાણી યુવતી પતિની રાહ જોઈ બેઠી હતી. ખટખટ પગરખાનો અવાજ આવે છે અને રાજપૂતાણી ખાટલાથી ઊભી થઈને નીચે બેસે છે, કારણ કે એ જમાનામાં પતિ પત્નીની એટલી મર્યાદા હતી. ત્યાં પેલો રાજપૂત યુવાન આવીને બાજુમાં ઊભો રહ્યો. એની હાથમાં બે તુલસીની માળા છે. એક માળાનો તેને રાજપૂતાણી સામે ઘા કર્યો. કેમ આ તુલસીની માળા મને આપી? રાજપૂતાણીએ કહ્યું, હવે તારે ને મારે આખી રાત ભગવાનના ભજન કરવાના છે અને જિંદગી કાઢવાની છે. રાજપૂત યુવાને કહ્યું, અરે ભજન તો કરશું, પણ આવતા પહેલાં જ કેમ ભજનની વાત કાઢી તમે? તે કીધું એમ મેં કર્યું છે. કેમ, મેં શું કીધું? ભૂલી ગઈ? એ દિવસે કૂવે પાણી પીવા આવે ત્યારે તે કીધું હતું કે જો મારા શરીરને સ્પર્શ કર્યો તો તમને રામ દુઆઈ છે. જો હવે આજથી ઠાકોરના ભજન કરીને જિંદગી કાઢવાની છે, બાકી હવે એકબીજાના શરીરને સ્પર્શ ના કરી શકાય. આ સાંભળતા જ રાજપૂતાણી આંખોમાંથી તો અશ્રુની ધારા વહે છે અને એ બોલી ઉઠી, વાહ યુવાન વાહ, તારા નામની આ ચૂંદડી ઓઢીને આવી છું એટલું એ મારા માટે તો ઘણું છે. હાડકાં અને માંસથી બનેલા આ શરીરને ઘરડું થતાં વાર નથી લાગતી. મોઢામાંથી લાળ પડતી હશે, જવાની ઢળી જશે. હવે તો ભગવાનની ભક્તિ કરીને આ જીવન પૂરું કરશું ને જગતના ચોકમાં આપનો ઉજળો ઇતિહાસ રહેશે. સવાર પડી. સવાર પડે ને સાસુ સસરાને કંઈ ખબર ના પડે એમ એમની સામે હસવું ને બોલવું, પણ રાત પડે એટલે ભગવાનના ભજન કરવા. એક દિવસ, બે દિવસ, પણ દિવસો ને મહિનાઓ વીત્યા અને વીત્યા વર્ષો. પાંચ વર્ષો વીત્યા ને ચોમાસાનો વખત છે. અષાઢ મહિનો હેલે ચડ્યો છે. કાળું ટીંબક આકાશ થયું છે. વીજળીના કડાકા થાય છે ને વરસાદ વરે છે. ઓરડામાં બેઠી માળા ફેરવતી રાજપૂતાણી એટલી બોલી, પાંચ વર્ષ વીતી ગયા, હું તમારા આંગણામાં તમારા નામની ચૂંદડી ઓઢીને આવી એને. હા, સમયને ક્યાં વાર થાય છે. મને વિચાર આવે છે કે તમારા જેવો ખાનદાની પુરુષ, જેનું ઉજળું ખોરડું હોય, એને એકાદ સંતાન હોય તો વંશ રહી જાય, ખોરડાને ઉજળું કરી દે. વંશનું નામ સાંભળીને જ બાજુના ખાટલા પર બેઠેલો રાજપૂત યુવાન ઊભો થઈ જાય છે અને કહે છે, એ દિવસે તો તું ઘણું એ કહેતી હતી કે તમારા નામની ચૂંદડી ઓઢીને આવી છું એ ઘણું છે, અને આજે તને પાંચ વર્ષ પછી સંસારના મોહ જાગ્યા છે.
પેલા મારી પૂરી વાત તો સાંભળી લો. મને સંસારના મોહ નથી જાગ્યા. પાંચ વર્ષ થઈ ગયા છે તમારે આંગણે તમારી નામની ચૂંદડી ઓઢીને આવ્યાને, પણ આજ સુધી તમારી જોડે કંઈ માંગ્યું નથી. આજ પહેલીવાર તમારી જોડે માંગી રહી છું. મારી નાની બેન હવે સત્તર વર્ષની થઈ ગઈ છે. મારા બાપ જોડે તમારા લગ્નનું માંગુ લઈને જાઉં છું. મારી બેન જોડે લગ્ન કરીને તમારે વંશ વધારવાનું છે. બસ એ માટે તમે ના ન પાડતા. રાજપૂતાણી પોતાના બાપના ઘરે પોતાના પતિનું માંગુ લઈને જાય છે ને કહે છે, બાપુ, મારો પતિ બહુ ખાનદાની છે. આવો પુરુષ ભાગશાળીને જ મળે બાપુ. મને એટલો પ્રેમ કરે છે, પણ પરમાત્માને મંજૂર, અમારે સંતાન નથી. એને એના બાપુને એમ ના કીધું કે અમારે નીમ છે. આપણી મારી નાની બહેનને તમે મારા પતિ જોડે પરણાવો તો અમારા ખોરડાનો દીવો રહી જાય. બાપ રાજી થઈ ગયા અને બોલ્યો, દીકરી, જો તું આટલું કહેતી હોય ને આટલા વખાણ કરતી હોય તો મારે બીજું શું જોવાનું હોય? બધું નક્કી થાય છે ને ઘડિયા લગ્ન લેવાય છે. મોટી બેન પોતાની નાની બેનને પરણાવવા પતિની જાનમાં આવે છે. જાન આંગણામાં ઊભી રહે છે ને મીઠા મંગળ ગીતો ગવાય છે. નાની દીકરીની વિદાયની વેળા આવી. આખું વાતાવરણ કરુણમય થઈ જાય છે. પાનખરના વડલા જેવો થઈ બાપ બે હાથ જોડીને દીકરી જે ગાડામાં બેઠી છે ત્યાં ઊભો છે. જમાઈ, મારી દીકરીનું ધ્યાન રાખજો. મારી મોટી દીકરી સમજદાર છે, પણ મારી નાની દીકરી થોડી નાસમજ છે. જો એનાથી કંઈ ભૂલ થાય તો તમે એને કંઈ કહેતા ના, મને ઠપકો આપી દેજો. તમે શું કામ ચિંતા કરો છો? આજ સુધી તમારી મોટી દીકરીએ મારા વિશે તમને કંઈ ફરિયાદ કરી છે ખરી? રાજપૂત યુવાને કહ્યું. તો સાંભળો જમાઈ, તમે મારી મોટી દીકરીને જેમ પાંચ વર્ષ રાખી છે એમ મારી નાની દીકરીને ના રાખો તો તમને રામ દુવાઈ છે. એટલું વચન હું તમારી જોડે માંગુ છું. મોટી બેન વરરાજાની આંખ સામે જોવે છે. રાજપૂતને રાજપૂતાણી બંને આંખોથી વાત કરી લે છે. જમાઈ સસરાને વચન આપે છે અને જાન વિદાય લઈને ઘરે પહોંચે છે. પરણ્યાની પહેલી રાત્રે પાંચ વર્ષ પહેલાં જેવી ઘટના મોટી બહેન સાથે બની હતી એવી જ ઘટના નાની બહેન સાથે બને છે. રાજપૂત બે હાથમાં તુલસીની માળા લઈને ઓરડામાં જાય છે. લો, માળા ફેરવો ને ભગવાનના ભજન કરો, બાકી આપણે સંસાર માંડવાનો નથી. એટલે નાની બેન બોલી, શું કામ આવું બોલો છો? શું મારાથી કંઈ ભૂલ થઈ ગઈ છે? રાજપૂત યુવાન બધી ઘટના કહી સંભળાવે છે. અમે પાંચ પાંચ વર્ષથી એકબીજાની સાથે ભજન કરીએ છીએ. હજી સુધી એકબીજાના શરીરને સ્પર્શ કર્યો નથી, પણ ઘરવાળાઓને કોઈને આ વાતની ખબર નથી.
અને જ્યારે જાન વળાવતા હતા ત્યારે તારા બાપે મારી જોડેથી એવું વચન લીધું છે કે મોટી દીકરીને રાખી એમ મારી નાની દીકરીને ના રાખો તો તમને રામ દુહાઈ છે, એટલે હવે મારાથી તને પણ સ્પર્શ નહીં થઈ શકે. ત્યાં તો નાની પત્નીની આંખોમાંથી અશ્રુઓની ધારા છૂટે છે અને એ કહે છે, તો સાંભળી લો હવે પતિદેવ, મારી મોટી બેન જે કોઠામાં આળોટી છે ને એ જનેતાના કોઠામાં હું પણ આળોટી છું. એ જનેતાનું મેં પણ દૂધ પીધું છે. આજ વખતથી હવે તમારી સાથે ભગવાનના ભજન કરીશ ને આ જિંદગી પૂરી કરીશ. હું પણ ભારતની નારી છું, હવે એમાં બીજું કંઈ ના આવે. બે રાજપૂતાણીઓ અને રાજપૂત ભજન કરે છે અને એકાદ વર્ષ વીત્યું છે ત્યાં તો ભગવાનને પરીક્ષા લેવાનું મન થયું અને સાક્ષાત ભગવાન સાધુનું રૂપ ધરીને રાજપૂતના ઘરે આવે છે. સ્વાગત કરીને સાધુને ઘરમાં લાવે છે ને ભોજન તૈયાર થયું. સાધુ જમવા બેઠા. જમતા જમતા સાધુએ કહ્યું, એક બાળક લાવીને બાજુમાં જમવા બેસાડો ને તો કેવું સુખદ લાગે. રાજપૂતે બે હાથ જોડીને કહ્યું, અમારે ઘરે બાળક નથી. સાધુ ગુસ્સે થતા બોલ્યા, જૂઠું બોલી રહ્યો છે. તારી બે બે પત્નીઓ છે અને તારા ઘરે એકે બાળક નથી. તમે લોકો વાંઢા કહેવાવ, હું તમારે ઘરે ના જમી શકું. અરે એવું ના કરશો, અમારો ધર્મ લાજે. અમારા ઘરેથી સાધુ ભૂખ્યો જાય તો અમે જીવી ના શકીએ, અમે મરી જઈશું. તમે ભોજન કરો. રાજપૂતે અરજ કરી. ઠીક છે, એક ઉપાય છે. જો તારી બે પત્ની તને એક એક કોળીઓ ખવડાવે અને તું જો તારી પત્નીને એક એક કોળીઓ ખવડાવે મારી સામે બેસીને, તો હું તારા ઘરે ભોજન કરું. રાજપૂત બે રાજપૂતાણી લઈને ઓરડામાં જાય છે ને ધબથી ઓરડાને બંધ કરી નાખે છે. અંદર જઈને રાજપૂત રાજપૂતાણીને કહે છે, આ ત્રણેય મોટા દોરડા પડ્યા છે અને આપણે ગળામાં ફાંસો ખાઈ લઈએ. જો આપણા ઘરેથી સાધુ ભૂખ્યો જાય તો એ આપણો ધર્મ લાજે ને આપણે એકબીજાને સ્પર્શ કરીને વેણ તોડીએ તો પણ આપણો ધર્મ લાજે. આપણે મરી જઈશું એટલે મરતાની માથે તો બ્રાહ્મણ દેવતા પણ કંઈ જમશે નહીં, એટલે આપણે પાપના ભાગીદાર બનતાય બચી જશું. ત્રણેય જણા ઓરડામાં ગળે દોરડાને ફાંદીને ફાંસો ખાઈ લે છે. બહાર બેઠેલા સાધુ તો બધી જ લીલા જાણતા હતા. એ દરવાજા જોડે આવીને કહે છે, હજી શું કરો છો? કેમ કોઈ દરવાજો નથી ખોલતું? ખડક દઈને દરવાજો ખુલે છે. ત્યાં તો ત્રણેયના મૃતદેહો લટકી રહ્યા છે ને આત્મા શરીર છોડીને ચાલ્યો ગયો છે. સાધુ કવંડરમાંથી ત્રણેયના ઉપર પાણી છાંટે છે ને ગળેથી દોરડા છૂટી જતા સાધુને સામે હેમખેમ ઊભા છે. સાધુ પોતાના અસલ રૂપમાં આવે છે. ભગવાન, અમે તમે ઓળખી ન શક્યા. અમારી ત્રણેયની ભક્તિ સફળ થઈ. આજે સાક્ષાત ભગવાન અમારી સમક્ષ ઊભા છે. અમને માફ કરજો પરમાત્મા, અમે તમને જમાડી ના શક્યા કારણ કે અમારે નેમ હતા. ભગવાન બોલ્યા, તમારે એકબીજાને ન અડવાના નેમ તો આગલા જન્મમાં હતા. તમે ત્રણેય મરી ગયા હતા અને સીધા સ્વર્ગમાંથી જીવ લાવીને તમને હેમખેમ ઊભા કર્યા છે. આ તો તમારો બીજો જન્મ છે. હવે તમ તમારે સુખેથી સંસાર માંડો. હું તો બસ તમારી ટેક રાખવા માટે આવ્યો હતો. આટલું કહીને ભગવાન અદૃશ્ય થઈ જાય છે અને બે રાજપૂતાણી અને રાજપૂત સુખેથી પોતાનો સંસાર માંડે છે.